બોટાદ શહેરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે ગીતા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ગીતા કંઠપાઠ યોજના અંતર્ગત કુલ એકસો બેતાળીસ વિજેતાઓને પ્રમાણપત્રો વડે સન્માનિત કરવામાં આવ્યા. ગુજરાત સરકાર તથા ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના પવિત્ર સંકલ્પ અને માર્ગદર્શન હેઠળ રાજ્યમાં ભારતીય જ્ઞાન પરંપરાના સંવર્ધન અને શ્રીમદ ભગવદ્ ગીતાના મહિમાના પ્રસાર માટે અનેક કાર્યો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ જ આધ્યાત્મિક યજ્ઞના પવિત્ર ભાગરૂપે ગીતા જયંતીના પાવન પર્વની ઉજવણી માટે રાજ્યના તમામ જિલ્લામાં જિલ્લા સ્તરીય ઉજવણી ગઢડા રોડ જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ શૃંખલા અંતર્ગત બોટાદ જિલ્લા સ્તરીય ઉજવણી ગઢડા રોડ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, બોટાદ દ્વારા ગીતા મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે મોડેલ સ્કૂલ તળાજાના આચાર્ય વિશાલભાઈ રાજ્યગુરુ, પૂર્વ શિક્ષણાધિકારી તથા સંસ્કૃત ગૌરવ પરીક્ષા રાજ્ય અધ્યક્ષ મનોજભાઈ ઉપાધ્યાય સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શંખનાદ, ગીતા પૂજન કર્યા બાદ ડોક્ટર વિક્રમસિંહ પરમારના સ્વાગત પ્રવચનથી કાર્યક્રમનો આરંભ થયો. ત્યારબાદ નોડલ અધિકારી વનિતાબેન પંચાલે સંસ્કૃત બોર્ડના વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી. પૂજ્ય માધવ સ્વરૂપદાસજી સ્વામીએ વિદ્યાર્થીઓને આશીર્વચન આપ્યા. સંસ્કૃત ભારતી બોટાદ જિલ્લા સંયોજક ડોક્ટર આનંદભાઈ ગઢવીએ ભગવદ્ ગીતા અધ્યાય બારનું પઠન કરાવ્યું. ત્યારબાદ જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર ભરત વઢેરે ભારતીય મૂલ્યો, ભારતીય શિક્ષણ પ્રણાલી અને શ્રીમદ ભગવદ્ ગીતા વિષયક પોતાના મૌલિક ચિંતન દ્વારા માર્ગદર્શન પૂરું પાડ્યું. ઉપરાંત તેમણે બોટાદ જિલ્લાની શૈક્ષણિક પ્રગતિ અંગે પણ પ્રેરક તેમજ માહિતીસભર વિચારો રજૂ કર્યા. ગીતા મહોત્સવના અંતે ઝાપડિયા દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી. આ પ્રસંગે ગીતા કંઠપાઠ યોજના અંતર્ગત કુલ એકસો બેતાળીસ વિજેતાઓને પ્રમાણપત્રો વડે સન્માનિત કરવામાં આવ્યા. સંસ્કૃત પ્રદર્શની તેમજ પુસ્તક પ્રદર્શન પણ ગોઠવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ભગવાનપરા શાળા આચાર્ય દર્શનભાઈ પટેલે સંભાળ્યું હતું. બોટાદ જિલ્લામાં ગીતા મહોત્સવ બે હજાર પચીસની આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓ તેમજ સર્વે નાગરિકોના મનમાં સંસ્કૃત, ગીતા, ભારતીય સંસ્કૃતિ પ્રત્યે નવી પ્રેરણા જગાવી હતી.
આજે બોટાદ જિલ્લાની અંદર ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લાની અંદર સ્વામિનારાયણ ગુરુકુલની અંદર ગીતા મહોત્સવ, આજે ગીતા જયંતિ છે એ પ્રસંગે એક ગીતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સમગ્ર બોટાદમાંથી દરેક શાળાઓમાં આ ગીતા જયંતિ નિમિત્તે કાર્યક્રમો થયા અને એની અંદરથી જુદી જુદી સ્પર્ધામાં ભાગ લઈ અને બે હજારથી વધારે બાળકો જે વિજેતા હતા એની સમીક્ષા કરી અને ત્યાર પછી એકસો બેતાલીસ બાળકોને આજે સન્માન પ્રમાણપત્ર આપી અને જિલ્લામાં એમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને સાથે સાથે જુદી જુદી પ્રદર્શની કે જેની અંદર બધા જ એના ગ્રંથો હોય, એના કટઆઉટ હોય અને વિદ્યાર્થીઓને મૂલ્ય શિક્ષણ અને ભગવદ્ ગીતા તરફ અને એના જુદા જુદા જે પણ આયામો છે એનાથી પરિચિત કરાવવા માટેનો એક સુંદર મજાનો કાર્યક્રમ થયો. આજના તબક્કે જેટલા વિજેતા છે એ બધા જ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે સાથે એને તૈયાર કરાવનાર સમગ્ર શિક્ષણ પરિવાર, શિક્ષકો, આચાર્યશ્રીઓ અને જિલ્લાની સમગ્ર ટીમ જેને આયોજન કર્યું છે એ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન.